નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. સમી 4000થી 4300, ધ્રોલ 3400થી 4345, રાજકોટ 4100થી 4580, પાટડી 4260થી 4426, સાવરકુંડલા 4001થી 4500, વિરમગામ 4360થી 4480, હળવદ 4100થી 4518, ડીસા 4300થી 4300, મોરબી 4100થી 4454, ધાંગધ્રા 3900થી 4400, રાપર 4252થી 4382, ભચાઉ 4150થી 4300, પોરબંદર 3600થી 4350, માંડલ 4001થી 4460, જેતપુર 3000થી 4501, બાબરા 4015થી 4275, અમરેલી 2000થી 4390, વિસાવદર 3551થી 4111, હારીજ 4100થી 4475, વારાહી 3500થી 4461, વાંકાનેર 4100થી 4492, ધારી 3400થી 3400, જામજોધપુર 3900થી 4501.